તલાવ પાસે કચરાના ઢગલામાંથી અને પાંચસો મીટર દૂર વાળીનાથ નગરમાં એક મકાન માંથી મળ્યું હતું આરોપી ઝડપાયા બાદ તેના ચોંકાવનારા સીસીટીવી પણ સામે આવ્યા છે હત્યા બાદ આરોપી મૃતકનું માથું જબલા થેલીમાં નાખી રસ્તે ચાલીને જતો જોવા મળે છે જ્યારે અન્ય એક સીસીટીવીમાં આરોપી એક મૃતક બંને સાથે ચાલીને જતા જોવા મળી રહ્યા છે નગરમાં આવેલા કારખાના તપાસ કરતા મરનાર મહંતો ત્રીસ મૂળ બિહાર તરીકે થઈ હતી દિનેશના ત્રણ સંતાનો અને પત્ની બિહારમાં રહે છે પીપોદરા રહેતો મૃતકનો ભાઈ લસકાણા દોડી આવ્યો હતો અને દિનેશ ચાર મહિનાથી લસકાણા રહેતો હોવાનું જણાવ્યું હતું કપાયેલું ડોકું કચરાપેટીમાં નાખતા શખ્સની ઓળખ મુન્ના બિહારી તરીકે થઈ હતી મરનાર દિનેશ મોહંતો જે કારખાનામાં નોકરી કરતો હતો ત્યાં જ મૃતકનો મિત્ર મુન્નો પણ નોકરી કરતો હતો પંદર દિવસ પહેલાં મુન્નાએ હત્યાના દિવસે આઠ હજારનો પગાર લઈ નોકરી છોડી દીધી હતી અને એ જ દિવસે બંને સાથે દેખાયા હતા જેથી પોલીસે મુન્નાની તપાસ હાથ ધરી હતી બીજી તરફ જે રૂમમાં હત્યા થઈ હતી એ કોઈને ભાડે અપાઈ ન હતી માત્ર હત્યા માટે જેનો ઉપયોગ થયો હતો રૂમમાંથી સણીયો પણ મળ્યો હતો જે મૃતકના માથામાં ફટકારી બાદમાં ડોકું કાપવામાં આવ્યું હતું સુરત પોલીસે આરોપી મુનાની સુરત જિલ્લામાં આવેલા જીઆઈડીસી વિસ્તારમાંથી ધરપકડ કરી છે હત્યા કરનાર જેની હત્યા થઈ તે બંને બિહારના વતની છે પોલીસે સીસીટીવી ફૂટેજમાં દેખાતી શંકાસ્પદ વ્યક્તિના આધારે ગુનાનો ભેદ ઉકેલ્યો છે હત્યા કર્યા બાદ ઘાતકી રીતે ડોકું કાપી કચરા પેટીમાં નાખવા પાછળનો ઈરાદો જાણવા લસકાણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ આરોપીની પૂછપરછ કરી રહી છે સુરત શહેરના લસકા પોલીસ ના રોજ વિપુલ નગરનું મળી આવેલું હતું જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ વગેરે દરમિયાન તપાસ કરતા હતા દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં એક નરેશભાઈ સરદારાના મકાન માંથી ડેડ માં જે ધડ્યો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે વણ ઓળખાયેલ હતી એક મર્ડર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ લાગેલી હતી સતત પાંચ દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે સૌપ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુમ્સ કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા પંદર દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો વધુમાં આ માણસ જેને મર્ડર કર્યું હતું એ બંને પંદર દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતા મિત્રતાથી બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા જ્યારે ની રાત્રે દસ અગિયારની રાતમાં આ બંને સાથે કંઈ બાબતમાં બોલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એને પેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો છતાં પણ પેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો એને હતું ઉકડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિક ની બેગ લઈ આવ્યો હતો એમાં ભરી એને નાખી આવવાનો હતો પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો सूरत क्राइम ब्रांच न पुलिस इंस्पेक्टर जे जी पटेल जयन गोस्वामी पी आई किरण मोदी वगैरह की हो है। सतत पांच दिवस सुधी पचास मनसो टीम चौवीस कलाक कही सकते एक शिफ्ट मनस निकले तो रात्र बारे बीजो સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતો એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતો હતું પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવા છે એ ખબર નહોતું અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઈશાક મન્સુરીને જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે જે ચપ્પુ છે ક્યાંથી લાવ્યો હતો ફ્રી પ્લાન હતો બધું ના પ્રી પ્લાન નહોતું એને સડન બનાવ બનેલો હતો બંને સાથે પંદર દિવસથી રૂમમાં રહેવા માં રેવા હતા અને રાત્રે કઈ બાબત માં બોલા થતા મરનાર એની બેન વિશે અલફેલ શબ્દો બોલતા એને માથા માં સૌ પ્રથમ પેલા પથ્થર માર્યો તો પછી પણ પેલા લડાઈ બંને વચ્ચે ઝગડો ચાલતો તો હાથાપાઈ ચાલતી હતી એમાં ફરીથી એને ગાળો ચાલુ જ રાખી એની માં અને બેન વિશે કહેવા માટે અને ત્યાં ચપ્પુ પડ્યું તો એનો ઉપયોગ કરીને એને ગળું કાપી નાખ્યું હતું પોલીસ પોલીસે કેટલી ટીમો કામે લાગી હતી કેટલા સીસીટીવી ચેક કરવા આવ્યા હતા અ અસંખ્ય સીસીટીવી સંખ્યામાં તો હું નહીં કહી શકું પણ ક્રાઈમ બ્રાન્ચના બે ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચ ની અલગ અલગ સાતથી આઠ ટીમો પચાસ થી વધુ માણસો સતત રાત દિવસ ચોવીસ કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને છોડી કાઢવામાં આવ્યા છે આ માણસનું કોઈ રહેવાનું કે એવું ઠેકાણું પણ નહોતું રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાનું પણ એનું ઠેકાણું નથી ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એને જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પીપોદરા તરફ જતો રહ્યો તો એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું નામ છે જે પોતાનું છે ઈશાક મંસુરી નામથી કામ કરવા લાગ્યો હતો અને જ્યાં એને કોઈ ઓળખતું પણ ન હતું